કીર્તિ પટેલ, તે અમારા પરિવાર વિશે, મારા ને ચિરાગભાઈ ઝાલા જે સુરતના છે એના પરિવાર વિશે તું બોલી છો. અમે તારા પરિવારનો કોઈ એક શબ્દ નથી બોલ્યા, બરોબર? અને હવે તારી માનો પીકો તારી બેનને ચોદે કીર્તિ પટેલ, તારી માને ખાલે હવે તારે રહેવે એમ રહેજે, તારી બેનને ચોદે ને તારે જે ભળવા હોય ને હવા હોય ને તારી બેનને ચોદે. કીર્તિ પટેલ, તારી બેનનો પીકો તારી માને ચોદે, તારા Munnabhai Chogath તારો બાપ બોલું, તારી બેનનો ભોસડો મારે. અને તું તારી બેનને ચોદે એમ કે હું નથી ચોદાવતી, તારી બેનને ચોદે તારો બાપ ઓલો પોરબંદર વાળો બોલે છે કે તારી માને કાલે ત્રણ કલાક તને શોધી હતી ને તારી ભો ભોસ રાતી સોળ કરી નાખી હતી. તારી બેનને ચોદે તું તારી માને કાલે જેમ બોલે કે ને તારી બેનની કીર્તિ પટેલ, તારી બેનનો ભોસડો તારી બેનને ચોદે, હવે તું રહેજે તારી માને ખાલે રહેવો એમ. અને તું તારી બેનને ચોદે છે ને સોશિયલ મીડિયામાં બોલે તારી બેનને ચોદે. હા, તું તું જેના દ્વારા જેને વીડિયો જેના દ્વારા તું તારી માને ખાલે હાથો બનીશ ને એની માનો પીકો, બરોબર? તારી માને કીર્તિ પટેલ ચોદે, તારી બેનને ચોદે, તું અમારા પરિવાર વિશે બોલે, અમે તારી માને ખાલે તારા પરિવાર વિશે બોલ્યા તારી માને ખાલે, હે કીર્તિ પટેલ? અને તારી બેનને ચોદે, તારી માં છે ને તારી બેનને ચોદે હજાર લોડા લઈને તને પેદા કરેલી છે. તું તારી માને કાલે અમારા પરિવાર વિશે બોલીશ ને તારી માને કાલે, હો કીર્તિ પટેલ, તારી બેનને ચોદે પાણીવાળી ચોદીની ન હોય ને તો તારી માને કાલે હામી વી આવ, તારી માને કાલે હું હું છું નહીં તને ખબર પડે. અને તારી બેનને ચોદે પરિવાર વિશે ન બોલતી હોય હજી કહું કીર્તિ પટેલ, બાકી તું તારી માને કાલે વેશ્યા છો, રાણ છો. અને તારી બેનને ચોદે તું દીવમાં ત્રણ ત્રણ કલાક ચોદાવી હતી, એ હું વીડિયો મૂકું છું હવે ભોસડીની. હવે તું કાં ચોદાવતી હતી ને તારી માને કાલે એ તારી બેનને ચોદે, અને તું વેશ્યા નથી હે તારી બેનને ચોદે, અઢારે વરણના તારી માને કાલે તને શોધેલી છે. અને તારી બેનને ચોદે અમારો કોળીનો ચાળો ન કરો એમ કહો ભોસડીની, એમી પરિવાર ઉપર નીકળ્યા તારા. એટલે તું તું મારા પરિવાર વિશે બોલીશ ને તારી માની વેશ્યા ચોદે, તારી માની કીર્તિ પટેલ સાંભળ, તું તારી માને ચોદે જે કરીશ ને તારી માને કાલે એ બધું કરી શકું તારી બેનને ચોદે હો, તારી બેનને ચોદે હવે સામે આવ. અને તારી માને કાલે જો હવે ન ગોતીને મારું ને તારી બેનને, જો સાંભળ વિડીયોમાં ધમકી આપું તારી બેનને ચોદે, જો તારે ટાંગા ન ફેલ કરું તો તારી માને કાલે હું કોળીના ગોદાનો નહીં. તારી બેનને ચોદે રેવો એમ રહેજે ને તારા ભડવાને જેટલા રાખવાના રાખજે. અને તું જે ભડવાના હિસાબે બનાવીશ ને વીડિયો, બરોબર, આ આશ્રમમાં જેની ભડવાય છે ને એ ભડવાઈને કહું છું તારી માને ચોદે તે વીડિયો અમારા બનાવડાવેશ ને તારી માને કાલે અસલ તારી માનું દૂધ પીધો ને તારી બેનને ચોદે, બરોબર, તો તું સામો આવે તારી બેનને ચોદે હવે હો. તારી માને કાલે હતા લગી તને નહોતું કીધું, તું કારો નહોત કરતા. અને કીર્તિ પટેલ તારી બેનને ચોદું, તારી માનો ભોસડો મારે અમારા પરિવાર વિશે બોલીશ ને, અને આ જે ભડવાયો તને મારા પરિવાર વિશે બોલાવવાનું કીધું છે મારા ને ચિરાગ ઝાલાના, એટલે તું તે ધ્યાન રાખજે તારી બેનને ચોદે. હવે કોળી સમાજ હું છે ને એ તારી માનો ભોસડો મારે ખબર પડશે તારી બેનનો ચોદે. તારી માને કીર્તિ પટેલ હાથ વાર તારી માનો પીકો હો, તારી માની વેશ્યા ચોદે.